ચમસો મજામાં બધો? તો આજે આપણે બનાવવાનો છે મસ્ત મજાનું મેથી ગાંઠિયાનું શાક. ઉનાળામાં એકલા ગાંઠિયા કરવાના, અત્યારે લીલી મેથી આવે છે તો મેથી ગાંઠિયા કરવાનું. તો લહાડો શરૂ કરી દઈએ. તો એના માટે એક કઢાઈમાં 2 ચમચી ઘી લઈને સમારીને રાખેલી મેથી ધોઈને લઈ લેવાની છે અને 3થી 4 મિનિટ શેકી લેવાની છે. 3થી 4 મિનિટ થઈ જાય એટલે પાછી વાટકીમાં કાઢી લેવાની છે. હવે એ જ કઢાઈમાં વઘાર માટે તેલ લઈ લેવાનું છે. તમારે વાસણ ઘસવાવાળું હોય તો બીજી કઢાઈ બગાડવી હોય તો બગાડવાની. ગાંઠિયાનું શાક છે એટલે તેલ થોડું વધારે રાખવાનું. તેલ ગરમ થાય એટલે અંદર જીરું નાખીને ફટાકડાના જેમ ફોડી લેવાનું છે. એ ફૂટી જાય એટલે ફોડેલા લસણ મરચાંમાં થોડું પાણી રેડીને તેલમાં નાખી દેવાનું છે, એટલે મરચું બરે નહીં. હવે લસણ મરચું શેકાઈ જાય એટલે અડધાથી પોણા ગ્લાસ જેટલું પાણી રેડીને અંદર હળદર, ધોણા જીરું અને જેના વગર ના ચાલે એવું મીઠું નાખીને પાણીને ઉકળવા દેવાનું છે. મીઠું માપનું નાખવાનું, કારણ કે ગઠિયામાં મીઠું હશે. લહેડો તાણ પાણી ઉકળી જાય એટલે હવે ગોકુલ, ગોપાલ, બાલાજી જે ગઠિયા લાવ્યો હોય એ નાખી દેવાના. એક પેકેટ ગઠિયા માટે અડધાથી પોણા ગ્લાસ જેટલું જ પાણી રેડવાનું. વધારે રેડશો તો ગઠિયા ઓગળી જશે. ગઠિયા નાખીને તરત મેથી નાખી દેવાની અને હલાવી લેવાનું, પણ બહુ હલાઈ હલાઈ નહીં કરવાનું. બહુ હલાવશો તો એ ગઠિયા ભાગી જશે. લહડો તાણ આમાં તો કોઈ ચડવા દેવાનું નહીં. ગઠિયા પાણી પી જાય, તેલ થોડું છૂટું પડી જાય એટલે ગેસ બંધ કરી લેવાનો. ખાઈને કહું કેવું બન્યું છે. તો આંધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરતો જજો. Thanks for watching.